સામાન્ય રીતે કોઈ બંધ ફ્લેટમાં શું હોઈ શકે? તમે કહેશો કે રજના થર જામેલું ફર્નિચર અને અસ્તવ્યસ્ત પડેલો ઘરનો સામાન. પરંતુ તમને જાણીને નવાઈ લાગશે કે એક બંધ ફ્લેટમાંથી મળી આવ્યો છે અધધ કિંમતી ખજાનો. ગુજરાતના ઇતિહાસમાં ન તો તમે આવું ક્યારેય સાંભળ્યું હશે કે ન તો તેની કલ્પના પણ કરી હશે. જી હા, એક બંધ મકાનમાંથી અંદાજિત 100 કિલા જેટલું સોનું, 60 લાખની રોકડ રકમ અને સાથે જ 20થી 25 ગામનું કરજ ભરાઈ જાય તેટલી કિંમતની ઘડિયાળ. હા, તમે સાચું જ સાંભળ્યું છે કે 3.58 કરોડની કિંમતની ઘડિયાળ પણ મળી આવી છે. નમસ્કાર મિત્રો, હું છું કૃપાલસિંહ જાડેજા અને આખા રાજ્યમાં હડકંપ મચાવનારી આ ઘટના વિશે વિગતે વાત કરીએ વાત ગુજરાતી પર. આપણે ત્યાં એક ખૂબ સુંદર પંક્તિ છે કે કામધેનુને મળે ના એક સૂકું તણખલું ને લીલાછમ ખેતરો સૌ આખલા ચરી જાય છે. ગરીબોના કુબામાં તેલનું ટીપું દોહ્યલું ને શ્રીમંતોની કબર પર ઘીના દીવા થાય છે. જાણે આ જ પંક્તિને સાર્થક કરતી ઘટના અમદાવાદમાં બની છે. જી આ અમદાવાદના પાલડી વિસ્તારમાં આવેલા એક ફ્લેટ પર એટીએસ અને ડીઆઈઆરની ટીમે દરોડો પાડ્યો હતો, જે દરમિયાન આ ટીમને બંધ ફ્લેટમાંથી 95 કિલો સોનું, 60 લાખથી વધુની રોકડ રકમ અને સાથે જ કરોડો રૂપિયાની મોંઘીદાટ ઘડિયાળ પણ મળી આવી છે. ત્યારે કહેવાય છે કે ગુજરાતના ઇતિહાસમાં સોનાનો આ સૌથી મોટો જથ્થો પકડાયો છે, જેની કિંમત અંદાજિત 87 કરોડ જેટલી થાય છે. ત્યારે સૌ કોઈના મનમાં એક જ સવાલ છે કે આટલું બધું સોનું આવ્યું ક્યાંથી અને તેને કોણ લાવ્યું? ત્યારે એજન્સીઓની તપાસમાં અમદાવાદથી મળી આવેલ આ મુદ્દામાલનું કનેક્શન છેક મુંબઈ સુધી લંબાયું છે. ત્યારે સમગ્ર ઘટનાની શરૂઆતથી જો વાત કરીએ તો બાતમીના આધારે ડીઆરઆઈના અધિકારીઓ છેલ્લા 5 દિવસથી ફેરિયાના સ્વાંગમાં એક ફ્લેટ પર વોચ રાખતા હતા. આ ફ્લેટ પર કયા સમયે કોણ કોણ આવે છે અને કયા વાહનમાં આવે છે તેની દિવસ રાત ચોકસાઈથી નોંધ કરવામાં આવતી હતી. ડીઆરઆઈને જાણવા મળ્યું હતું કે કેટલીક વ્યક્તિઓ ફ્લેટ બંધ હોવા છતાં લગભગ રોજ બેગો લઈને અવરજવર કરતી હતી. ત્યારબાદ ગુપ્ત રાહે કરવામાં આવેલી તપાસમાં જાણવા મળ્યું કે મહેન્દ્ર શાહ અને મેઘ શાહ નામના પિતા પુત્ર કરોડોના આસામી હોવા છતાં પાલડીમાં આવેલ આ ફ્લેટ ભાડે રાખ્યો હતો. દરોડા પહેલા જાણવા મળ્યું કે આ બંધ ફ્લેટની ચાવી એક વકીલ પાસે રહેતી હોય છે, જેથી તેમને બોલાવી ફ્લેટ ખોલાવવામાં આવ્યો અને તેમાં પ્રવેશ કરવામાં આવ્યો.
ત્યારબાદ આ ફ્લેટમાંથી અંદાજિત 100 કિલો જેટલા સોનાનો જથ્થો પકડી પાડવામાં આવ્યો હતો. સોનું એટલું હતું કે તેનો વજન કરવા માટે વજન કાંટા પણ મંગાવવામાં આવ્યા હતા, જ્યારે નોટો ગણવા માટે મશીન લાવવા પડ્યા હતા. મોડી રાત સુધી અધિકારીઓ દ્વારા આ સ્ટોકની ગણતરી ચાલુ રાખવામાં આવી હતી. મહેન્દ્ર શાહ અને મેઘ શાહ આ ફ્લેટ ક્યારે ભાડે રાખ્યો અને કેટલા સમયમાં ક્યાંથી કેટલું સોનું અને કેટલી રોકડની હેરાફેરી કરી છે તે તમામ વિગતો હાલ શોધાઈ રહી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર જપ્ત કરાયેલું મોટા ભાગનું સોનું છેલ્લા એક જ વર્ષમાં ખરીદવામાં આવ્યું હતું. ફ્લેટની એક તિજોરીમાંથી કરોડોના વ્યવહારોની કાચી એન્ટ્રીઓ પણ મળી આવી હોવાની ચર્ચાઓ થઈ રહી છે. પ્રાથમિક અહેવાલ મુજબ આ ફ્લેટમાં બજારના ઓપરેટર પિતા પુત્રની જોડી મહેન્દ્ર શાહ અને મેઘ શાહે ભાડે રાખ્યો હતો, જે ફ્લેટ તેમણે કલોલની એક મહિલા પાસેથી ભાડે લીધો હતો. ડીઆરઆઈને શંકા છે કે આ કૌભાંડ દેખાય છે તેનાથી પણ ઘણો મોટો હોઈ શકે છે, કારણ કે મળી આવેલ મુદ્દામાલનું કનેક્શન છેક મુંબઈ સુધી લંબાયું છે. મેઘ શાહ મુંબઈમાં રહેતો હતો અને તે ડબ્બા ટ્રેડિંગનો બેતાજ બાદશાહ કહેવાય છે. ગુજરાતના કેટલાક ડબ્બા ટ્રેડર પણ તેની સાથે કનેક્ટ હોય તેવી આશંકાઓ હાલ સેવાઈ રહી છે. પરંતુ તેણે શેર બજારમાં નાની સ્ક્રિપ્ટને અપડાઉન કરીને અનેક લોકોના રૂપિયા ચાઉ કરતા ધીમે ધીમે લોકોને ખબર પડતી ગઈ અને આ વાત સેન્ટ્રલ એજન્સીઓ પાસે ગઈ. ત્યારબાદ તેના અનેક વ્યવહારો અને વહીવટ વિશે માઇક્રો સ્ક્રીનિંગ કરવામાં આવ્યું હતું, જેમાં મેઘ શાહનું gujarat કનેક્શન સામે આવ્યું હતું અને તેના કેટલાક શંકાસ્પદ કોલ અને પાલડીના એક એડ્રેસનો સતત સ્કેનિંગમાં આવતા આખો ભાંડો સેન્ટ્રલ એજન્સી અને gujarat એટીએસે ફોડી નાખ્યો. gujarat એટીએસના અધિકારીઓ પાસેથી મળતી મહત્વની માહિતી પ્રમાણે મેઘ શાહ મૂળ મુંબઈમાં રહે છે અને તે વર્ષોથી ડબ્બા ટ્રેડિંગ સાથે કનેક્ટેડ છે. અનેક સ્ક્રિપ્ટ ડાઉન કરવા કે પછી અપ લઈ જવા માટે તે મોટો ખેલાડી માનવામાં આવતો હતો. તેણે આવી રીતે અનેક સ્ક્રિપ્ટમાં કરોડો રૂપિયા ભેગા કર્યા હતા અને તે તમામ ટ્રેડિંગ મોટા ભાગે કરાવતો હતો, જેથી ઓનલાઈન ટ્રાન્ઝેક્શન બહુ ખબર પડતી નથી. પરંતુ ધીમે ધીમે રોકડ રકમ વધતી ગઈ. પહેલા તો તેણે સોનું ખરીદવાનું શરૂ કર્યું અને તેણે ધીમે ધીમે કરોડો રૂપિયાનું સોનું ભેગું કરીને તેને સાચવવા માટે શું કરવું તેનો પ્લાન બનાવવાનો શરૂ કર્યો હતો. ભૂતકાળમાં હર્ષદ મહેતા, જેને શેરબજારના અનેક લોકોને રોવડાવ્યા હતા અને તેણે કેટલીક સ્ક્રિપ્ટ સાથે પણ ચેડા કર્યા હોવાની આશંકાઓ હતી, તે જ મોડસ ઓપરેન્ડી મેઘ શાહ હોવાની શક્યતાઓ એટીએસ અને સેન્ટ્રલ એજન્સીને છે. જાણવા મળતી વિગત પ્રમાણે મેઘ શાહે પાલડીમાં આ એપાર્ટમેન્ટ 2 નંબરના રૂપિયાથી ખરીદેલું સોનું અને રોકડ રૂપિયા જે હવાલાથી આવ્યા હતા તે સાચવવા માટે રાખ્યો હતો. આ બંને પિતા પુત્ર અમદાવાદમાં મોટા બિલ્ડરો અને જ્વેલર્સને કરોડો રૂપિયા વ્યાજે ધીરતા હતા.
પરંતુ રૂપિયાની લેવડ દેવડ કે સોદા હંમેશા ચાની લારી કે ફૂટપાથ પર જ કરવામાં આવતા હતા. આને કારણે વ્યવહારોના કોઈ પુરાવા મળતા ન હતા. પરંતુ ડીઆરઆઈને બંને અંગે ચોક્કસ બાતમી મળી હતી. પિતા પુત્ર money લોન્ડરિંગમાં પણ સંડોવાયેલા હોવાની શંકા છે. મોડી રાત સુધી દરોડાની કાર્યવાહી ચાલુ રહી હતી. વધુ તપાસમાં હજુ ઘણું બધું પકડાવવાની આશંકા છે. હાલ મહેન્દ્ર શાહ અને મેઘ શાહના આવકના સ્ત્રોત અંગે પણ તપાસો ચાલી રહી છે. હજુ તેમની પાસેથી ઘણું બધું મળી શકે છે. તપાસ લાંબો સમય સુધી ચાલવાની શક્યતાઓ પણ સેવાઈ રહી છે. જ્યારે આ પિતા પુત્રની જોડી કાળા નાણાં ધોળા કરવા માટે ચોક્કસ કમિશન પર કામ કરતા હોવાની આશંકા પણ વ્યક્ત કરવામાં આવી રહી છે. સાથે જ આ તપાસમાં કેટલાક મોટા નામો પણ બહાર આવી શકે છે અને એક અહેવાલ મુજબ બંને શેરોના ભાવોમાં પણ ચેડા કરતા હતા. સોશિયલ મીડિયા પર ઉપલબ્ધ માહિતી મુજબ જો વાત કરીએ તો મેઘ શાહ પોતે બજાર બાજીગર ગેમ્સ પ્રાઇવેટ લિમિટેડનો ડાયરેક્ટર છે અને મેઘ શાહે સોશિયલ મીડિયા પર આપેલી વિગત મુજબ સ્ટોક માર્કેટને પોતાનો રસનો વિષય ગણાવ્યો છે. પોતે જણાવે છે કે સ્ટોક ટ્રેડર્સ તરીકે સ્ટોક માર્કેટમાં પોતાની જર્ની શરૂ કરી અને અનેક કંપનીઓને આગળ વધવા માટે મદદ કરી. હાલ તેણે ભારતની પ્રથમ સ્ટોક માર્કેટ ફેન્ટસી એપ બજાર બાજીગર શરૂ કર્યાનો દાવો પણ કર્યો છે. આ એપ લોકોને એક જ સમયે શીખવા અને કમાવાનું પ્લેટફોર્મ પૂરું પાડતી હોવાનું પણ કહેવાઈ રહ્યું છે. તો મિત્રો, તમને અમારી આ વિશેષ રજૂઆત કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું વાત ગુજરાતી પર.